Hello friends, welcome back to Sems Kitchen. આજે હું એક એવો ચમત્કારિક પાવડર લઈને આવી છું કે જેનાથી તાંબા, પિત્તળ, સ્ટીલ કે મેટલ, કોઈ પણ મેટલના વાસણ હોય છે એને મિનિટો સુધી ઘસ્યા વગર જ ફટાફટ 5 જ મિનિટમાં આપણે એકદમ નવા જેવા અને ચોખ્ખા બની જશે. તો જોઈ લઈએ આપણે આ વિડીયોને. મારા પાસે થોડા ઘણા તાંબા પિત્તળના વાસણો છે, જેમ કે પૂજાના વાસણ છે, રૂટીનમાં યુઝ થાય એવો ગ્લાસ છે. આપણે રૂટીનમાં ઘરમાં કોઈ આવી રીતે બોટલ હોય છે કોપરની, એ પણ યુઝ કરતા હોય છે અને બધાને ખબર હોય છે કે કોપર જે છે એની બોટલ કે આપણે યુઝ કરીએ તો અંદરથી જ એકદમ ક્લીન હોવું જોઈએ, તો જ આ આપણને અસરકારક છે. હવે અહીંયા આગળ આપણે જોઈ લઈએ, અહીંયા થોડો પાવડર લીધો છે અને એની અંદર આપણે થોડું પાણી એડ કરી લઈએ. જેટલા વાસણ આપણે કરવાના હોય એ રીતે પાવડર લઈ લીધો છે. આ પાવડરમાં આપણે થોડું પાણી એડ કરી દઈશું. કોઈ પણ વાસણ ધોવા માટેનો સ્ક્રોચ હોય એ લઈ લઈશું અને બસ પછી કોઈ પણ ઘસવાની ઝંઝટ વગર જ એકદમ ઇઝી રીતે આપણે આ પાવડરને બધા જ વાસણ ઉપર એપ્લાય કરી દઈશું. અહીંયા આપણે કોઈ પણ રગડવાની બિલકુલ જ જરૂર નહીં પડે, એના વગર જ આપણા વાસણ જે છે એ એકદમ જ ચોખ્ખા થઈ જશે. ખાલી ને ખાલી આપણે આ જે પાવડર બનાવ્યો છે એને આપણે જે પણ વાસણ ધોવા હોય, કોઈ પણ મેટલના વાસણ ઉપર આવી રીતે અપ્લાય કરી અને 4થી 5 મિનિટ માટે આપણે એને સાઈડ પર રાખી દેવાના છે. અહીંયા જોઈ શકાય છે કે કોપરની બોટલ છે એ પણ એકદમ બ્લેક થઈ ગઈ છે. એને પણ આપણે કોઈ પણ રગડવાની ઝંઝટ વગર જ એકદમ આવી રીતે આ જે પાવડર છે એને એપ્લાય કરી દઈશું અને બસ પછી 5થી 10 મિનિટ એને આપણે સાઈડમાં રાખીશું તો એ પણ એટલી જ એકદમ જ સરસથી ક્લીન થઈ જશે. હવે આ પાવડરને આપણે બધા પર એપ્લાય કરી લીધા પછી એને 5થી 10 મિનિટ માટે આપણે એમ જ રહેવા દઈએ. આ દરેકના ઘરમાં આ માટલાની નીચે રાખવાની આવી પ્લેટ હોય છે, એમાં ખૂબ જ ક્ષાર જામી જતો હોય છે. તો આ પાવડરથી એ ક્ષાર પણ, ક્ષારવાળા જે વાસણ હોય છે એ પણ એકદમ જ સરસ ક્લીન થઈ જશે. અહીંયા આવી રીતે આપણે આ પ્લેટ થોડી ભીની તો હોય જ છે. હવે એમાં આપણે પાવડર છાંટી અને થોડું એને ઘસી નાખીશું અને થોડું ઘસ્યા પછી 5થી 10 મિનિટ માટે આને રહેવા દઈએ અને પછી જોઈ લઈએ. 5 મિનિટ પાવડર રાખ્યા પછી આ બધા જ વાસણને ધોઈને એકદમ ક્લીન કરી લીધા છે. અહીંયા જોઈ શકાય છે કે આપણી બોટલ પણ કેટલી કાળી હતી, એ પણ એકદમ જ સરસ નવા જેવી થઈ ગઈ છે. કોઈ પણ વાસણ, જૂનામાં જૂના કોઈ પણ વાસણ આ પાવડરથી એકદમ જ ક્લીન થઈ જશે. પાવડરથી કોઈ પણ મેટલના વાસણ તો ક્લીન થઈ જ જશે, પણ સાથે સાથે જે કિચનની સિંકના નળ હોય છે કે બાથરૂમના નળ હોય છે એ પણ એમાં એના ઉપર પાણીના ડાઘા જામી ગયા હોય છે, એ પણ આ પાવડરથી ખૂબ જ સરસ ક્લીન થઈ જશે.
થોડું આપણે સિંકને ભીની કરી અને ત્યાર પછી આ પાવડર જે છે એ એના પર એકદમ સરસથી ઘસી નાખીશું અને ત્યાર પછી આપણે પાણીથી એને વોશ કરીશું તો તમે જોશો કે આપણા નળ ઉપર જે જૂનામાં જૂના જામી ગયેલા ડાઘા હોય છે એ પણ બધા જ નીકળી જશે અને સાથે સાથે આપણી સિંક પણ એકદમ ચમકી ઉઠશે. તો જરૂરથી આ પાવડર તમે ટ્રાય કરજો અને ચોક્કસથી આ તમે બનાવજો જ. તો આપણે હવે આ પાવડર બનાવી લઈએ. પાવડર બનાવવા માટે સૌથી પહેલાં અહીંયા 1 કપ ઘઉંનો લોટ લીધો છે. કોઈ પણ વાટકીનું મેઝરમેન્ટ લઈ અને જે આપણે રોટલી બનાવતા હોઈએ છીએ લોટ અહીંયા લઈ લેવાનો છે. તેની સામે 1/4 કપ મીઠું લીધું છે, જે આપણે રૂટીનમાં યુઝ કરતા હોઈએ છીએ. પછી 1/4 કપ લીંબુના ફૂલ લેવાના છે, જે ખાંડના દાણા જેવા આવે છે એવા લીંબુના ફૂલ લેવાના છે. પછી 1/4 કપ આપણે ખાવાનો સોડા, જે આપણે ઢોકળા હાંડવા એમાં નાખતા હોઈએ છીએ એ ખાવાનો સોડા 1/4 કપ લેવાનો છે. અને છેલ્લે 1/4 કપ જે આપણે કપડાં ધોવાનો વોશિંગ પાવડર આપણે ઘરમાં જે પણ યુઝ કરતા હોય, અહીંયા મેં સર્ફ એક્સેલ લીધું છે, તમે ઘરમાં જે પણ યુઝ કરતા હોય એ વોશિંગ પાવડર લઈ લેવાનો છે.
અહીંયા એક મિક્સી બાઉલમાં આપણે સૌથી પહેલાં 1 કપ જે ઘઉંનો લોટ લીધો છે એને એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે 1/4 કપ મીઠું, લીંબુના ફૂલ 1/4 કપ, 1/4 કપ ખાવાનો સોડા અને 1/4 કપ જે આપણે કપડાં ધોવાનો પાવડર લીધો છે એને પણ એડ કરી દઈએ. આને આપણે મિક્સી કરી લઈશું તો નોર્મલ વ્હાઈટ કલરમાં જ આપણો પીતાંબરી પાવડર રેડી થઈ જશે. પણ અહીંયા આપણે જો કલર એટલે કે બહાર જેવો જ પિંક કલર કે રેડિશ કલર લાવવો હોય તો એના માટે અહીં આગળ મેં લાલ કલરનો ફૂડ કલર લીધો છે. તમે પાવડર ફોર્મમાં પણ લાલ કલર લઈ શકો છો. અને અહીં આગળ મારો થોડો વોટર બેઝ રેડ કલર છે. હવે તેમાં એક જ ટીપું, ખાલી એક જ ટીપું આપણે અંદર પાણી એડ કરી અને આપણે આની અંદર આને એડ કરી દઈશું. અહીંયા આને વધારે આમાં પાણી આપણે એડ બિલકુલ જ નથી કરવાનું. હવે આને આપણે એકદમ બધું જ સરસ મિક્સ કરી લઈએ. આમ તો આને ચન કરવાની બહુ જરૂર નથી હોતી, પણ જે લીંબુના ફૂલ નાખ્યા છે એ ક્રિસ્ટલ ફોર્મમાં હોય છે, તો એ બધા જ અને બધું એકદમ સરસ મિક્સ થઈ જાય અને એ જે લીંબુના ફૂલ છે એ પણ એકદમ દળાઈ અને પાવડર જેવા થઈ જાય, એટલા માટે આપણે આને ચન કરી લઈએ. આ બધું જ ક્રશ થયા પછી એકદમ સરસ મિક્સ પણ થઈ ગયું છે અને જોઈ શકાય છે કે આપણો કલર પણ એકદમ સરસ બહાર જેવો જ પીતાંબરી પાવડર રેડી થઈ ગયો છે અને થોડા ફૂડ કલરથી એનો કલર પણ એકદમ પિંકિશ જેવો આવી ગયો છે. બસ હવે આપણો પીતાંબરી પાવડર એકદમ રેડી થઈ ગયો છે. આને કોઈ પણ એરટાઈટ ડબ્બામાં આપણે ભરી લઈએ.
તો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને તમારા જેવા જ ફ્રેન્ડ સાથે આને શેર પણ ચોક્કસથી કરજો. ત્યાં સુધી બાય બાય.